કાઠિયાવાડની ધરતીને ભીંજવતા મેઘરાજાની, આમ તો જ્યારથી મેઘરાજાની સવારી ગુજરાતમાં પ્રવેશી છે લગભગ પંદર વીસ દિવસ પહેલા, ત્યારથી કાઠિયાવાડ ઉપર તો હેત વરસાવી જ રહ્યા છે. બીજા બધાને તરસાવતા હતા, પણ અમરેલીની અંદર હેત વરસાવતા મેઘરાજા જોવા મળ્યા છે અને અમરેલી જિલ્લાના કોસ્ટલ બેલ્ટની બેલ્ટની અંદર વરસાદ વરસ્યો છે. પછી એ જાફરાબાદ હોય, રાજુલા હોય, જેટલા દરિયા કિનારાના ભાગો આવે છે અમરેલી જિલ્લાની અંદર, એ તમામ પ્રાંતની અંદર વરસાદ વરસ્યો છે. મેઘ મહેર જોવા મળી રહી છે. નદીઓની અંદર નવા પૂર આવ્યા છે અને નદીઓ ગાંડી તૂર થઈ છે. તો ક્યાંક શહેરની અંદર પણ શહેરી વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર ખેડૂતો ખુશખુશાલ થયા છે. આ બાજુ લીલિયા પંથકની અંદર પણ અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો છે. જાફરાબાદ હોય, રાજુલા હોય, એની આસપાસના વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે. વઢેરા, કડિયાળી, ગોળીદ્રામાં વરસાદ વરસ્યો છે. અમરેલીની અંદર મેઘરાજા શરૂઆતથી જ હેત વરસાવતા આવ્યા છે અને ફરી એકવાર જ્યારે કોસ્ટલ બેલ્ટ એટલે કે દરિયા કિનારાના વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે તો લોકોમાં હરખની હેલી જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, બધે જ મેઘરાજા મન મૂકીને વરસતા દેખાયા છે. અને એની સાથે સાથે બગસરા હોય કે થોડા અંદરના જે પ્રાંત છે, જિલ્લા જિલ્લાના જે અંદરના તાલુકાઓ છે ત્યાં પણ વરસાદ વરસ્યો છે.